કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. એકડો રે મને ગુરુએ ભણાયો, એકડો રે મને ગુરુએ ભણાયો, સાચો માર્ગ સત્સંગનો બતાયો, એકડો રે મને ગુરુએ ભણાયો, એવો એકડો રે મને ગુરુએ ભણાયો. જૂઠી નહીં બોલવું ને અવળું નહીં ચાલવું, આપો વચન તો બોલેલું પાળવું, ભક્તિનો ભેદ મને શાનમાં સમજાયો, એકડો રે મને ગુરુએ ભણાયો, એવો એકડો રે મને ગુરુએ ભણાયો. જૂઠો સંસાર છે ને જૂઠી રે માયા, કાયમ રહેવાની આ આપણી રે કાયા, ખોડીઓ મેલીને જીવ જાતો રહેવાનો, એકડો રે મને ગુરુએ ભણાયો, એવો એકડો રે મને ગુરુએ ભણાયો. મનને પરોવવું હરિના ભજનમાં, ભક્તિનો ભાથું બાંધો જીવનમાં, અતુલ કહે ગુણ ગુરુના હું ગાયો, એકડો રે મને ગુરુએ ભણાયો, સાચો માર્ગ સત્સંગનો બતાયો, એકડો રે મને ગુરુએ ભણાયો, એવો એકડો રે મને ગુરુએ ભણાયો. બોલો ગુરુ મહારાજની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.